નમસ્કાર મિત્રો, તાજા અને શૈક્ષણિક અને ચિંતાજનક યુદ્ધને લઈને મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં છવાયો અંધારપટ અને એલર્ટ કર્યું જાહેર. તમામ આંગણવાડીઓ, શાળાઓ, કોલેજો બધું જ બંધ. હવે લોકોને પણ ઘરમાં રહેવા માટે કરાયો આદેશ. ઉદ્યોગ, ધંધા, રોડ, રસ્તા બધું જ થયું ઠપ. પીએમ નરેન્દ્ર મોદી અને ભારતીય સેનાને આપી દીધી છૂટ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે પીએમ મોદી અને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ વચ્ચે ચર્ચા થઈ. જો પાકિસ્તાન હુમલો કરશે તો અમે તેનો જોરદાર જવાબ આપીશું અને ત્યાંથી ગોળી ચલાવવામાં આવશે તો અહીંથી પણ ગોળી ચલાવવામાં આવશે. જ્યારે વિદેશ મંત્રી યુએસના વિદેશ સચિવ સાથે વાત કરતી વખતે જયશંકરે કહ્યું કે ભારતની બદલાની કાર્યવાહીથી પાકિસ્તાન ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં મુકાશે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતે કહ્યું કે અમારી કાશ્મીર પર સ્થિત ખૂબ જ સ્પષ્ટ છે. અમે માત્ર એક જ મુદ્દો બાકી છે, પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પોક તે પરત કરી લેવાનો છે. બીજી કંઈ વાત કરવી નથી. અમારા બીજા કોઈ વિષય પર અમારે વાત કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. અમે કોઈની મધ્યસ્થી ઈચ્છતા જ નથી. અમને કોઈ મધ્યસ્થીની જરૂર પણ નથી. પીએમ મોદીએ કહ્યું હતું કે જો પાકિસ્તાન કંઈક કરશે તો તેનો જવાબ વધુ વિનાશક અને કઠોર હશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ, અમને કોઈની મધ્યસ્થીની જરૂર નથી. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારતે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારતે સ્પષ્ટપણે કહી દીધું છે કે અમે ફક્ત પાકિસ્તાન સાથે પીઓકે એટલે કે પોક પરત મેળવવા માટે જ વાત કરીશું. પાકિસ્તાન આતંકવાદીઓને સોંપવા તૈયાર થશે તો તે વાતચીત થશે. અમને કોઈ મધ્યસ્થીની જરૂર નથી. અમે કોઈ મધ્યસ્થી કરવા પણ માંગતા નથી. પાકિસ્તાન સાથે વિદેશ મંત્રાલય કે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર સ્તરની કોઈ પણ વાતચીત થશે નહીં. ચિંતાજનક સમાચાર, ફરી દેખાયા ડ્રોન, બ્લેકઆઉટ અને સાયરન વાગ્યા. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયો છે. આમ છતાં પાકિસ્તાન પોતાની નાપાક પ્રવૃત્તિઓ બંધ કરી રહ્યું નથી. રાજસ્થાનના બાડમેરના આકાશમાં ડ્રોન જોવા મળ્યા છે. આવી સ્થિતિમાં બાડમેર જિલ્લા કલેક્ટરે કહ્યું કે ડ્રોન પ્રવૃત્તિ જોવા મળી છે. આવી સ્થિતિમાં લોકોએ પોતાના ઘરોમાં રહેવું જોઈએ. અહીં વહીવટીતંત્રે બાડમેરમાં સંપૂર્ણ બ્લેકઆઉટ લાગુ કરી દીધું છે અને સાયરન પણ વાગી રહ્યા છે. આગળના મોટા સમાચાર, આર્મી ચીફે ભારતીય સેનાને આપી દીધી છૂટ. યુદ્ધ વિરામની જાહેરાત પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ યથાવત છે. આ દરમિયાન દસમી મેની રાત્રે થયેલા યુદ્ધ વિરામ ઉલ્લંઘનને ધ્યાનમાં રાખીને આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ પશ્ચિમ સરહદ કમાન્ડો સાથે સુરક્ષાની સમીક્ષા કરી. આ દરમિયાન જનરલ ત્રિવેદીએ ઉલ્લંઘનના કિસ્સામાં વળતરી કાર્ય કરવા માટે કમાન્ડરોને સંપૂર્ણ અધિકારો આપ્યા છે અને છૂટ પણ આપી દીધી છે.
અહીં જિલ્લામાં બ્લેકઆઉટની એડવાઇઝરી કરી જારી. પઠાણકોટ વહીવટીતંત્રે સ્વૈચ્છિક બ્લેકઆઉટ માટે એક એડવાઇઝરી જારી કરી છે. જિલ્લા વહીવટીતંત્રે એક રાત્રે આઠ વાગે લાઇટ બંધ કરવાનું કહ્યું છે. કોઈ કારણસર ઘરની બહાર ન નીકળો, ઘરમાં સાવધાન રહો અને શાંતિ જાળવી રાખો. ડીસીએ કહ્યું કે હાલની પરિસ્થિતિ શાંતિપૂર્ણ છે. જો પરિસ્થિતિમાં કોઈ ફેરફાર થશે તો નવી સૂચનાઓ જારી કરવામાં આવશે. ઉપરાંત પઠાણકોટમાં આજે શાળાઓ પણ બંધ રહેશે. આગળના મોટા સમાચાર. હવે રોડ રસ્તા પણ સુમસાન અને ધંધા રોજગાર પર થયા ઠપ. ભારત અને પાકિસ્તાનના યુદ્ધને લઈને સરહદી વિસ્તારમાં હજી પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે યુદ્ધ વિરામ પછી પણ લાલ ચોકના વિસ્તારમાં સન્નાટો છવાયેલો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ પંજાબમાં પણ ધંધો રોજગાર ઠપ જોવા મળી રહ્યા છે. જોકે લાલ ચોકના વિસ્તારમાં સામાન્ય દિવસોમાં અહીં હંમેશા પ્રવાસીની ભીડ રહે છે, પરંતુ યુદ્ધ વિરામ પછી અહીં કોઈ પણ દેખાયું નથી. હવે ગુજરાતીઓ જાણી લો, અહીં બ્લેકઆઉટ જાહેર અને સ્ટ્રીટ લાઇટ પણ કરાઈ બંધ. ભારત પાકિસ્તાનના યુદ્ધ વિરામ પછી ગુજરાતના સરહદી જિલ્લામાં સ્થિત સામાન્ય પરિસ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ તકેદારીના ભાગરૂપે દ્વારકામાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. દ્વારકા મંદિર આજે પણ સાંજે સાત વાગે દર્શનાર્થી માટે બંધ કરી દેવામાં આવ્યું હતું, જ્યારે ભુજમાં સ્ટ્રીટ લાઇટ બંધ રાખીને વાહન વ્યવહાર અને જનજીવન રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવ્યું છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને અહીં શાળાઓ પણ રહેશે બંધ. ભારત પાકિસ્તાનના લશ્કરી તણાવને કારણે પંજાબના છ જિલ્લાઓમાં પાકિસ્તાન સરહદ નજીક આવેલી શાળાઓ આજે પણ બંધ રહેશે. સાવચેતીના પગલાં તરીકે આ શાળાઓ બંધ કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે રવિવારે મોડી રાત્રે હોશિયારપુરમાં બ્લેકઆઉટ લાગુ કરવામાં આવ્યું હતું. આ સાથે પાકિસ્તાની સરહદે આવેલા છ જિલ્લાઓમાં શાળાઓ બંધ કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ગુજરાતીઓ પણ જાણી લો, અહીં લોકોએ સ્વેચ્છાએ લાઇટો કરી બંધ. દ્વારકા જિલ્લામાં બ્લેકઆઉટ કરાયું છે. દ્વારકાધીશ મંદિર સાંજના સાત વાગ્યા બાદ ભક્તો માટે બંધ કરવામાં આવ્યું છે. દ્વારકાધીશ મંદિરની લાઇટ પણ બંધ કરવામાં આવી હતી. દ્વારકાધીશની આરતી નિત્યક્રમ મુજબ પૂજારી દ્વારા કરવામાં આવશે. દ્વારકા જિલ્લામાં લોકોને સ્વયંભૂ લાઇટો બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. સુરક્ષાને ધ્યાનમાં લઈને જિલ્લા કલેક્ટર દ્વારા બ્લેકઆઉટનો નિર્ણય લીધો છે. આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને શાળાઓ બંધ રાખવાનો આપ્યો આદેશ. પંજાબના શિક્ષણ મંત્રી હરજોત બેન્સે આવતીકાલથી બધી શાળાઓ અને કોલેજો ખોલવા માટે આદેશ આપ્યો હતો, પરંતુ અમૃતસર ડીસીએ જિલ્લામાં તેને બંધ રાખવા માટે કહ્યું છે. તેમણે સોમવારે તમામ સરકારી અને ખાનગી શાળાઓ સંપૂર્ણપણે બંધ રાખવા માટે આદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે શિક્ષકો તેના ઘરેથી જ વિદ્યાર્થીના ઓનલાઈન વર્ગો લઈ શકે છે. શિક્ષકને પણ શાળામાં બોલાવવા જોઈએ નહીં.
એટલું જ નહીં મિત્રો, અહીં આંગણવાડીઓ, શાળાઓ, કોલેજો આદેશો ન થાય ત્યાં સુધી રહેશે બંધ. ઓપરેશન સિંદૂર પછી રાજસ્થાનમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. સરહદી જિલ્લાઓમાં જોધપુર, જેસલમેર અને બિકાનેર સહિત ઘણા જિલ્લાઓમાં બધી શાળાઓ આગામી આદેશ સુધી બંધ કરી દેવામાં આવી છે. આંગણવાડી કેન્દ્રો પણ બંધ રાખવા માટેનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આ જિલ્લામાં ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યા છે અને લોકોને શાંત રહેવા અને કોઈપણ પ્રકારની અફવા પર ન ધ્યાન આપવા માટે સરકાર દ્વારા અપીલ કરવામાં આવી છે.